અમદાવાદીઓ, અહીંયા તમને 1000માં 15 Shirt અને 350માં jeans મળશે. લોકેશન સમજાવી દઉં. થલતેજનો મેટ્રો દેખાય છે, એક્સિસ બેંક અને પાછળ છે માજીસા ફેશન. હવે તમને વેરાયટી બતાવી દઉં, આવી જાઓ.
વિડીયોના સ્ટાર્ટિંગમાં જ કહી દઉં, બધા ઓફર રિટેલ કસ્ટમર માટે અવેલેબલ છે, એટલે ટેન્શન લેવાની જરૂરત નથી. 1000 રૂપિયામાં 15 Shirt મળશે, જે તમને વિડીયોમાં અત્યારે દેખાય છે એ. થોડાક પ્રીમિયમ શર્ટ જોઈતા હોય તો 1000ના 6 અને 500માં 3, જે વિડીયોમાં દેખાય છે એ વેરાયટી મળી જશે. અને માર્કેટમાં જે ટ્રેન્ડિંગ ચાલે છે એવા જોરદાર પ્રીમિયમ વેરાયટીના શર્ટ જોઈતા હોય તો 500ના 2 તમને મળશે, જેની વેરાયટી તમને વિડીયોમાં દેખાતી હશે. ઉભા રહો, શર્ટનો છેલ્લો ઓફર તો જોઈ લો. 400નું એક ને 1000નું 3, જે વિડીયોમાં દેખાય છે એ વેરાયટી તમને મળી જશે. આટલું જ નહીં, તમારે આવા ફોર્મલ પેન્ટ જોઈતા હોય તો 1000ના 5 મળી જશે, જેમાં તમને કલર કોમ્બિનેશન અવેલેબલ છે. અને અત્યારે જે દેખાય છે આ ટાઈપના ફોર્મલ તમને 300નો એક મળી જશે. અને જીન્સની વાત કરું તો માત્ર 350ના સ્ટાર્ટિંગથી જીન્સ મળે છે. એના અલાવા તમારે એકદમ પ્રીમિયમ અને ટ્રેન્ડી જીન્સ જોઈતા હોય તો માત્ર 500 રૂપિયાની રેન્જમાં તમને મળી જવાના છે. ટી શર્ટમાં પણ ઘણી બધી વેરાયટી અવેલેબલ છે. સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરું તો 1000માં 12 ટી શર્ટ તમને મળી જવાના છે. તો તમારે પણ ખરીદી કરવી હોય તો ફટાફટથી વિઝિટ કરો માજીસા ફેશન, Thaltej, Ahmedabad માં. ફોન નંબર, એડ્રેસ આપે છે, ત્યાં જ કોન્ટેક્ટ કરજો. રાકેશભાઈનો વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરજો. Bye bye.